જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલની જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે ત્યારબાદ જે ઓએમઆર શીટ ડાઉનલોડ કરવાની હોય છે તે બાબતે આ વિડીયો છે, તો વિડીયો પર બન્યા રહેજો. જે લોકોએ ઓએમઆર શીટ હજી ડાઉનલોડ નથી કરી તે લોકો ડાઉનલોડ કરી લેજો. ડાયરેક્ટ લિંક પણ આપેલી છે અથવા લોકરક્ષક ભરતી બોર્ડ બે હજાર ચોવીસ એની વેબસાઇટ છે, તેના ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. ઓકે, તો જોઈએ આપણે. તો સૌપ્રથમ તમારે લોકરક્ષક ભરતી બોર્ડ બે હજાર ચોવીસ ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા લોકરક્ષક ભરતી બોર્ડ ઉપર ઓકે કરશો એટલે અહીંયા લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. અહીંયા તમારે સોળ છ બે હજાર પચીસના રોજ જે મૂક્યું છે લોકરક્ષક કેડર પરીક્ષાની ઓએમઆર શીટ ડાઉનલોડ કરવા બાબત, બરોબર. તો તમારે અહીંયા પંદરના રોજ જે લેવાયેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોની ઓએમઆર શીટની સ્કેનિંગ પ્રક્રિયા પૂર્ણ થયેલ છે અને તેમની ઓએમઆર શીટ અપલોડ કરવામાં આવેલ છે. ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો. તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે અથવા મેં જે ગ્રુપમાં લિંક મૂકેલી છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો અહીંયા તમારે અહીં ક્લિક કરો પર ઓકે કરવાનું છે. ત્યારબાદ આવી રીતના વેબસાઇટ આવશે, બરોબર. અહીંયા તમારે થ્રી ડોટ ઉપર ઓકે કરી અને જોઈ લેવાનું છે કે ઓપન, આ જો રનિંગ ઇન ક્રોમ, તમારે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન ઇન ક્રોમ બ્રાઉઝર પર ઓકે કરવાનું છે એટલે ક્રોમ બ્રાઉઝરમાં વેબસાઇટ ખુલી જશે, બરોબર. અહીંયા તમારે એક્ઝામનું નામ લોકરક્ષક દળ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જે જિલ્લામાં એક્ઝામ આપી એ જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, બરોબર. ત્યાર પછી અહીંયા તમારે તમારો રોલ નંબર એડ કરવાનો થશે, ઓકે. ત્યાર પછી ત્યારબાદ અહીંયા જન્મ તારીખ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયા જન્મ તારીખ આપણે ફિલઅપ કરી દઈએ ફટાફટ. જન્મ તારીખ ઉમેર્યા બાદ અહીંયા તમારે એક કેપ્ચા કોડ નાખવાનો થશે. જોઈ લેવાનું છે તમારે ત્રેવીસ જીરો ત્રણ, ઓકે, ત્રેવીસ જીરો ત્રણ. ત્યારબાદ અહીંયા લોગિન ઉપર તમે ઓકે કરશો. જેવું લોગિન ઉપર ઓકે કરશો એટલે ડાઉનલોડ ઓએમઆર આવું પેજ આવશે. તો તમારે અહીંયા ડાઉનલોડ ઉપર ઓકે કરવાનું છે. અહીંયા તમારે ડાઉનલોડ લખેલું આવશે તેના ઉપર ઓકે કરવાનું છે. ડાઉનલોડ કરશો એટલે આવી રીતના ફાઇલ ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમે ઓપન કરશો તો ઓપન નહીં થાય. અહીં ઓપન કરશો તો કાન્ટ ઓપન ફાઇલ લખાયેલું આવશે. હવે તમારે શું કરવાનું છે કે તમે જે આ ફાઇલ ડાઉનલોડ કરી છે એ તમારે ફાઇલમાં જવાનું છે. તો તમારે અહીંયાથી બેક જઈ અને તમારે જે આ મોબાઈલમાં ફાઇલ હોય છે ફાઇલ ઉપર ઓકે મારવાનું છે. અહીંયા તમારે ડાઉનલોડ ઉપર ઓકે મારવાનું છે. અહીંયા તમારે જે ડાઉનલોડ કરી છે તે ફાઇલ અહીંયા આવી જશે. એ ઓકે મારશો એટલે આ ફાઇલ તમને ડાઉનલોડ થયેલી બતાવશે. ઓકે, તો આવી રીતે તમારે ફાઇલ ડાઉનલોડ કરવાની છે. અને પછી આ જે તમે ડાઉનલોડ થઈ છે તમે જે પરીક્ષા દરમિયાન જે ઓએમઆર શીટ હતી તે છે. ઓકે, આમાં કાંઈ આન્સર કી નથી. હવે જ્યારે આન્સર કી આવે ત્યારે તમારે આ ઓએમઆર શીટ, તમારું પેપર અને આન્સર કી ત્રણેય સરખાવી અને કેટલા માર્ક થાય છે એ તમારે જોઈ લેવાનું છે. ઓકે, તો આ હતું ઓએમઆર શીટ બાબતે. જે કોઈને સમજાણું ના હોય તે કોમેન્ટ કરજો. ઓકે, વિડીયો શેર કરી દેજો અને લાઇક કરજો અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ.